મિત્રો, તો દસમા ધોરણની પરીક્ષા આવી જ ગઈ છે, તમને ખબર જ છે. હવે કેટલા, માત્ર દસ જ દિવસ બાકી રહ્યા છે, ઘણા દિવસો બાકી નથી રહ્યા. તો ઓલ the best બધા સ્ટુડન્ટને. તો આજે હું તમારી સાથે શેર કરીશ મારો દસમા ધોરણનો એક્સપિરિયન્સ કે મેં કેવી રીતના મારા પેપર લખ્યા હતા. તો જો, જ્યારે પણ તમે એક્ઝામ દેવા જાઓ ને, તો સૌથી પહેલાં તો તમારા હાથમાં પેપર આવશે. એનાથી પહેલાં પણ, પેપરથી પહેલાં તમને શીટ આપશે, જેની અંદર તમારા નામ, રોલ નંબર બધું તમને લખવાનું હશે. તો નિરાતે તમને દસ મિનિટ મળશે એના માટે. તો પ્લીઝ પોતાનો ફોર્મ સારી રીતના ફિલઅપ કરજો, સ્ટીકર સરખી રીતના લખા લગાવજો, સરખી રીતના આડાવડા ન લગાવજો, નહીતર નહીં મેળ પડે. તો સૌથી પહેલાં શું કરવાનું? પેપર હાથમાં આવે ને એટલે આખું પેપર એક વખત વાંચી વાંચી જવાનું. આ તમારી પહેલી સ્ટીપ ટીપ્સ છે. પેપર આવી જાય હાથમાં, આખે આખું પેપર વાંચી લ્યો, પછી જોઈ લેવાનું. તમને આઈડિયા તો આવી જ જશે કે કયો વિભાગ તમને વધારે આવડે. હું શું કરતી, જ્યારે પણ પેપર લખવા જઈએ, બોર્ડનો એક્ઝામ દેવા જતા, ત્યારે આખું પેપર વાંચી લઉં, ત્યારે સૌથી પહેલાં હું વિભાગ ઈ લખતી, પછી વિભાગ ડી લખતી અને પછી વિભાગ એ લખતા. તો આ આમાં શું થાય, જ્યારે તમે એક વખત નક્કી કરી લો કે આ જ વિભાગ લખવો છે, કેમ કે જે વસ્તુ વધારે આવડતી હોય એ આપણે ફટાફટ લખી લેતા હોય છે. પછી જે વસ્તુ નથી આવડતી એ વસ્તુ માટે તમને થોડોક ટાઈમ મળી રહે છે કે વિચારવા માટે, કે કોઈ ગણતરી કરવા માટે, કે કોઈ વિજ્ઞાનની આકૃતિ દોરવી હોય, કોઈ સામાજિક વિજ્ઞાનનું કાંઈ તમને કરવું હોય, તો આ વસ્તુને ધ્યાનમાં રાખી લેવાની અને પેપર દેવાનું છે. પછી જ્યારે પણ ઓપ્શનના તમે લખવા માંડો ત્યારે એક વખત શાંતિથી ઓપ્શન બધા વાંચી લેવાના, કયો જવાબ આવે એ ફાઇનલ વિચારીને પછી જ લખવાનું. ઘડી ઘડી છેક છેક નહીં કરવાની પેપરમાં, નહીંતર તમારા માર્ક્સ કટ થવાના ચાન્સીસ રહે છે. પેપર સરખી રીતના લખજો અને એક્ઝામ સારી રીતના આપજો દસમા ધોરણની. All the very best.